લોકસભાની ચૂંટણીને લઈને અપડેટ પહેલા કોંગ્રેસના અનેક કાર્યકરોએ કેસરિયા કર્યા છે. એક મહિનામાં કચ્છ કોંગ્રેસના બારસો કાર્યકરો ભાજપમાં જોડાયાનો દાવો કરવામાં આવ્યો છે. હજુ વધુ કાર્યકરો કોંગ્રેસના ભાજપમાં જોડાય તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પક્ષમાં નારાજગીને લઈ કાર્યકરો કેસરીઓ ધારણ કરી શકે છે, આ તર્ક છે. હજુ પણ વધુ કાર્યકરો જેઓ હાથનો સાથ છોડીને કેસરીયો ખેસ ધારણ કરી શકે છે. દાવો કરવામાં આવ્યો છે કે બારસો જેટલા કોંગ્રેસના કાર્યકરો એક જ મહિનામાં ભાજપમાં જોડાયા છે. કચ્છમાં કોંગ્રેસમાં કેવું મોટું ભંગાણ પડ્યું છે, આંકડા જ કહે છે. તો હજુ પણ વધુ કાર્યકરો જે ભાજપમાં જોડાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. જે રીતે પક્ષ તરફથી નારાજ છે આ કાર્યકર્તાઓ, તેના પરિણામે તેઓ પક્ષનો સાથ છોડી રહ્યા છે. પક્ષમાં નારાજગીને લઈને વધુ પણ કેટલાક કાર્યકર્તાઓ જે ભાજપનો ખેસ ધારણ કરી શકે છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા કૌશિક છાયા પાસેથી. કૌશિક, અત્યારે કોંગ્રેસની સ્થિતિ કેવી થઈ છે? એક સાંધોને તેર તૂટે તેવી. બારસો કાર્યકરો જે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા એવો દાવો કરવામાં આવ્યો છે અને હજુ પણ તર્ક એવા છે કે વધુ કાર્યકરો જોડાઈ શકે છે.
જી, ચોક્કસથી કચ્છ જિલ્લામાં હાલ જોવા જઈએ તો બારસો જેટલા કાર્યકરો ભાજપમાં જોડાયાની વાત ખુદ ભાજપના જિલ્લા પ્રમુખે આપી છે. ત્યારે અહીંના જે ભાજપના આગેવાન છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને છેલ્લા એક મહિનામાં બારસો જેટલા કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયાની વાત સામે આવી છે, શું કહેશો?
બિલકુલ સાચી વાત છે. દેશ જ્યારે વિકાસની પ્રગતિને હરણફાળ કરી રહ્યો છે, બે હજાર ચૌદથી આપ જોઈ રહ્યો છો દેશની અંદર એટલો વિકાસ થઈ રહ્યો છે, લોકોને પણ કાર્ય કરવાનો ઉત્સાહ છે અને લોકોને એમ થાય કે દેશ માટે મારે શું બાકી રહી ગયું સેવા કરવા માટે, જ્યાં સુધી એમને મોકો નતો મળતો સેવા કરવાનો. અને દેશ દાજવાળા લોકો છે જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં અવિરત પ્રવાહ આવી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટી સૌ સૌનો વિકાસના મંત્ર સાથે જે પણ સજ્જન લોકો છે, સારા લોકો છે, જે કામ કરી શકે, દેશના કામ કરી શકે એવા લોકો ભારતીય જનતા પાર્ટીમાં આવે છે અને અમે આવકારીએ છીએ. આવનાર દિવસોમાં પણ હજી તમે જોશો કે કચ્છમાંથી કેટલું બધા લોકો સારા આવી રહ્યા છે. એ પણ વિચારે છે કે નહીં, હવે જ્યાં જે પ્રવાહ ચાલતો હોય દરિયાની સામે કોઈ નજર, દરિયાની સાથે રહીને એ લોકો સમજે કે વિકાસ કરવો છે મારા વિસ્તારનો, મારા શેરીનો, મારા દેશનો, મારા રાજ્યનો. એ વિકાસની જેના મનમાં ચિંતા છે એવા લોકો ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે અને આવનાર દિવસોમાં હજી પણ જોશો કે આપ કેટલા બધા લોકો આવી રહ્યા છે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં. અને કોંગ્રેસ મુક્ત યોજના છે એ સફળ થઈ રહી છે અને લોકોને પણ કામ કરવાનો મોકો ભારતીય જનતા પાર્ટીમાં મળી રહ્યો છે. કાલે જ તમે જુઓ કે પાંચ કોંગ્રેસના આગેવાનો આવેલા હતા જે પાર્ટી છોડીને, એને ભારતીય જનતા પાર્ટી પાછી એને ટિકિટ આપી છે પાંચે પાંચ લોકોને કે તમે નહીં સારું કાર્ય કરો છો તો કરી શકો છો અને ભાજપમાં welcome છે. કોઈ પણ કોંગ્રેસ નેતા આવે એને welcome કરીએ છીએ અમે.
કોંગ્રેસના આગેવાન છે તેમની સાથે પણ વાત કરશું. કોંગ્રેસ કચ્છમાં તૂટી રહી છે તેવી વાત છે, શું કહેશો?
આપને જણાવી દઉં કે જેમ આપે પ્રથમ કીધું કે બારસો જણા કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે, એ તદ્દન વાત ખોટી છે. જરૂર એવા ચાર પાંચ નેતાઓ અને વ્યક્તિગત વિકાસ માટે ગયા છે. જો એમને વિકાસ જ કરવો હોય અને સરકારની નીતિ હોય તો એ સરકાર જે છે એ કોઈ પાર્ટીની નથી હોતી. સરકારે પછી તમામ લોકો માટેનું વિકાસનું કામ કરવું જોઈએ. હવે આ વાત ખોટી છે કે ભાઈ અમારી કોંગ્રેસ તૂટી રહી છે. કોંગ્રેસ મનોબળ દિવસે દિવસે મજબૂત થઈ રહી છે અને મજબૂત છે એટલે જ આ લોકો એવા પ્રયત્ન કરી રહ્યા છે કે જે મજબૂત લોકો છે એને આપણે ઉઠાવી અને એમને ટિકિટ આપી. એટલે એ પોતાની વિચારધારાથી વિમુખ થઈ અને આ લોકોએ જ્યારે કોંગ્રેસના લોકોને ટિકિટ આપી હોય, સ્વાભાવિક છે કે મજબૂત લોકો હતા એમને એમને ટિકિટ આપી, પરંતુ કોંગ્રેસના હતા એટલે મજબૂત હતા. ભાજપમાં જઈને એમને તો બોલતી બંધ થઈ જવાની, લોકોના કાર્ય માટે એમને કોઈ અવાજ નથી ઉઠાવવાનો આવતો. એટલે આ વાત ને હું એકદમ આપની સાથે સહમત નથી, કારણ કે બારસો લોકો એ ખાલી એક લિસ્ટ સો જણાનું પણ લિસ્ટ આપી દે ને કચ્છમાંથી આ સો જણા જોડાણા છે તો આપણે તમારે આ લિસ્ટ લેવાનું છે એ લોકો પાસે કે કેટલા આવ્યા એને એક લિસ્ટ આપો. હવે બીજી વાત એ વિકાસ માટે, હવે એમને કીધું વિકાસ છે ને, એમને બહુ સારી વાત કરી મારા મિત્રએ કે વિકાસ માટે આવ્યા છે. વિકાસ એટલે વ્યક્તિગત વિકાસ માટે આવ્યા છે, વિકાસ કરાવવા માટે નથી આવ્યા. જો વિકાસ કરાવવો હોય તો આપ સમજી શકો છો કે કેટલા બધા મુદ્દાઓ છે. હું આપને આપું નર્મદાના પ્રશ્ન જે ઉપાડો, ચાલો મિત્રો અમે તમારી સાથે આવશું. આજે રોડ પછી મોંઘવારીના મુદ્દા છે, બેરોજગારીના મુદ્દા છે, શિક્ષણના મુદ્દા છે, આરોગ્યના મુદ્દા છે. કચ્છની અંદર ઘણા બધા મુદ્દા છે. હું મારા ભાજપના મિત્રોને વિનંતી કરીશ કે આપ પણ આ મુદ્દા સાથે અમારી સાથે આવો ને કચ્છના લોકોનું કલ્યાણ કરીએ. આપણે સૌ સાથે મળી અને જે લોકોને જોઈએ છીએ એ અપેક્ષા મુજબ તો અમે તમારી સાથે રોડ ઉપર આવી અને કહેશું ના ના ભાજપે સારું કામ કર્યું છે, મિત્રો અવાજ ઉપાડતા શીખો.
આ વખતે શું લાગે છે?
દર વર્ષે આ એક લોકશાહીનો પર્વ છે, લોકોના માથે જનાદેશ માથે આપણે મૂકીએ, કારણ કે અમે હર હંમેશ લોકો માટે કામ કરતા રહીએ છીએ. જીત કે કોઈ પણ બીજી રીતે વિકાસના જે કાર્ય કરવા હોય અમે અમારા દમ ઉપર અત્યારે જે લોકોના પ્રશ્નો લઈને જ્યારે કલેક્ટર ઓફિસ હોય કે ઉપર સુધી આંદોલનો કરતા હોય ત્યારે અમને ચોક્કસ વિશ્વાસ છે કે પ્રજા જે છે એ પોતાની સમસ્યાઓ જે ઉપાડનાર હોય, એની સાથે રહેનાર હોય, એને ચોક્કસ મત આપીને વિજય બનાવશે.
હા ભરતભાઈ, આ વખતે શું લાગે છે ચૂંટણી જંગમાં ભાજપનો શું વિજય થશે?
હા બિલકુલ, આ વખતે ઐતિહાસિક મતોથી ભારતીય જનતા પાર્ટીના અમારા સાંસદ વિનોદભાઈ ચાવડા લગભગ છ સાડા છ લાખથી વધારે મતથી જીતી શકશે. આ ભવિષ્યનો રેકોર્ડ તૂટી શકશે અને કચ્છને માન્ય વડાપ્રધાન શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબને પણ મંત્રી બનાવશે એવી હું આપની ચેનલના માધ્યમ દ્વારા લોકોને ખાતરી આપું છું કે જંગી લીડથી આ રીતે વિનોદભાઈ જીતી રહ્યા છે. અને આવો સાથે મળીને આપણે સૌ વિકાસ કરી કચ્છ કેમ આગળ વધે એ જુઓ. તમારો મત કિંમતી હોય છે કે મતને વિકાસ માટે આપશો એવી હું આપને વિનંતી કરું છું.
હજુ કેટલા કાર્યકરો જોડાઈ શકે તેવી શક્યતા છે? તે
અત્યારનો બાબતમાં હજી એટલા બધા કાર્યકર્તાઓ ગણગણાટ છે, એ જોયે છે કે આ બધા આવી ગયા, આપણે પણ આપણા વિસ્તારનો વિકાસ ને કરવાની નેમ છે, જેને કંઈ કામ કરવું છે એ રાજકારણમાં આવ્યા છે, તે એમને મોકો ભારતીય જનતા પાર્ટી આપી રહ્યા છે. તમે કાલે આવનાર એમને પણ અમે ચાન્સ આપીએ છીએ, એવું નથી કે એમને કોઈને ચાન્સ નથી આપતા, અમે બધાને ચાન્સ આપીએ છીએ. વિકાસ માટે તમે આવો. હું આજે પણ એમને વિનંતી કરું છું મારા કોંગ્રેસના મિત્રોને, તમારામાં સક્ષમતા છે, કામ કરવાની ધગસ છે, આપ આવી શકો છો ભારતીય જનતા પાર્ટીમાં. અમે તમને સાથે લઈ અને દેશનો, રાજ્યનો, કચ્છનો વિકાસ કરશું. વંદે માતરમ.
તો આ હતા કચ્છના આગેવાનો અને તેઓનું પણ કહેવું છે કે આવનારા દિવસોમાં ભાજપના ઉમેદવાર આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી. જી.
જી, આભાર આપનો જાણકારી.